બંને પક્ષનું રાજકારણ ક્યાંક ને ક્યાંક ધીમે ધીમે માર્કેટમાં કન્વર્ટ થયું છે અને માર્કેટનો ક્યારેય કોઈ ધર્મ નથી હોતો.
ભાજપમાં હવે નિષ્ઠાવાન કાર્યકરોનું કોઈ કામ નથી. નિષ્ઠાવાન કાર્યકરોનું સ્થાન હવે માર્કેટિંગ મેનેજરોએ લઈ લીધું. ભાઈ, આવું અમે નથી કહી રહ્યા હો, આ તો ચૂંટણીનો પ્રચાર કરી રહેલા કોંગ્રેસના ઉમેદવાર ઋત્વિક મકવાણા કહી રહ્યા છે. જ્યારથી કોંગ્રેસમાંથી ટિકિટ મળી છે ત્યારથી મકવાણા આક્રમક બની ગયા છે અને એક પણ એવો મોકો નથી છોડી રહ્યા જ્યાં ભાજપને હાંકવાની તક મળી હોય. તેવામાં હવે ભાજપના કાર્યકરોનું સ્થાન માર્કેટિંગ મેનેજરોએ લીધું હોવાનું અને માર્કેટનું કોઈ ધર્મ કે વિચારધારા નથી રહ્યાનું નિવેદન આપ્યું.
પાછલા પંદર વીસ વર્ષની અંદર ગુજરાતનું રાજકારણ, બંને પક્ષનું રાજકારણ ક્યાંક ને ક્યાંક ધીમે ધીમે માર્કેટમાં કન્વર્ટ થયું છે અને માર્કેટનો ક્યારેય કોઈ ધર્મ નથી હોતો, માર્કેટની ક્યારેય કોઈ વિચારધારા નથી હોતી. માર્કેટ માત્ર નફો જોવે છે, માર્કેટ માત્ર સત્તા જુએ છે. એ સ્ટ્રક્ચરનું માળખું આજે એઝ it is એમની પાસે છે, માત્ર એની અંદરના ચહેરાઓ બદલાયા છે. જે જગ્યાએ નિષ્ઠાવાન કાર્યકર્તાઓ હતા એ જગ્યાએ અત્યારે માર્કેટિંગ મેનેજરો આવી ગયા છે. આ સ્ટ્રક્ચરને ક્યાંક ને ક્યાંક આપણે ફરી વખત ઊભું કરી શકીએ સમાજના હિત માટે, દેશના હિત માટે, તો ચોક્કસપણે ગુજરાત ઉપરથી કે દેશ ઉપરથી આ માર્કેટના જોરે જે લોકો સત્તા મેળવવા બેઠા છે એ લોકોને દૂર કરી શકાય એવી પરિસ્થિતિ.
રાજનીતિમાં વાર પલટવાર થાય છે, પક્ષ પલટો થાય છે, પરંતુ નેતાઓની ખરીદી થતી હોય તેવું અમે નથી કહી રહ્યા. પરંતુ આ મુદ્દે જ્યારે ભાજપ નેતા સાથે વાત કરી તો સાંભળો શું જવાબ મળ્યો.
કોઈ પણ પક્ષનો કાર્યકર્તા હોય એને સેલ્સમેન કહેવો એટલે કાર્યકર્તાનું અપમાન છે, સામાન્ય નાગરિકનું અપમાન છે. કારણ કે કોઈ એનો એની એની સામે કોઈ એને કોઈ નાણાકીય વળતર ચૂકવવામાં નથી આવતું કે એને કોઈ સેલ્સમેનશીપ કરવાથી કોઈ એને ફાયદો થવાનો નથી, પરંતુ એ દેશના ફાયદા માટે, દેશના વિકાસ માટે જ્યારે ભારતીય જનતા પાર્ટીનો કોઈ કાર્યકર્તા કાર્ય કરતો હોય ત્યારે એક કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર આવી પ્રમાણેની જો એલફેલ બોલતા હોય કે આવા નિવેદનો આપતા હોય તો આ નિવેદનબાજી એ સ્પષ્ટ દેખાઈ આવે છે કે કોંગ્રેસની હતાશા છે. શરૂઆતથી જ કોંગ્રેસ હાર ભાળી ગઈ છે એટલે આવા નિવેદન આપે છે.
રાજનીતિમાં ક્યારે શું થાય છે અને ક્યારે કોણ કોના ગુણગાન ગાવા માંડે તે તો નથી ખબર, પરંતુ કોંગ્રેસ નેતાના આક્ષેપ ખૂબ ગંભીર છે અને જો તેમાં સત્ય છે તો ભવિષ્યમાં રાજનેતાઓ પરથી જનતાનો ભરોસો ઉઠતા વાર નહીં લાગે. Sachin Pithva, V T V news, Surendranagar.